કોઈ પણ કોઈ કાર્ય કરતા હોય, કોઈનું પોષણ કરતા હોય તો કોઈ દિવસ હું પણ લાવવું નહીં કે હું આમ કરું છું, હું આટલી વ્યક્તિનું પોષણ. એટલે કાલે કથામાં જિજ્ઞેશ દાદા ખૂબ સરસ પ્રશાંતભાઈને કહીને ગયા, બે શબ્દોમાં એમને એમને મર્મ સમજાવી દીધો કે ગાય માતાની સેવા કરો છો પણ એ સેવામાં ક્યારે તમે કોઈ દિવસ અભિમાન કરતા નહીં. હું કરું છું એવું એમ કરતા નહીં કે હું પણ આવે તો હું કહેતા હરી વેગળો. એટલે પોષણ પર બ્રહ્મ પરમાત્મા કરે છે અને પોષણ જે કરે છે એની શક્તિ પણ પરમાત્મા જ અર્પણ કરે છે. એટલે જેનું પણ પોષણ કરતા હોય તમે તમે જુઓ, એક કીડી છે, એ કીડીમાં ભગવાને કેવી શક્તિ મૂકી છે કે પાંચમા માળે કે દસમા માળે કે ચૌદમા માળે તમે રહેતા હોય ને ત્યાં મીઠાઈ ઢરી હોય તો એ કીડી ક્યાંથી આવી જાય? લો શોધી લો, હે શોધો તો ખરા, કીડી આવે ક્યાંથી? મસ્ત ક્લીન પોતું કર્યું હોય ને એમાં તમે મીઠાઈ મૂકજો થોડી, જો કીડી ગમે ત્યાંથી આવી જશે. તો એટલા માળ ચડીને કેવી રીતે આવી જશે વિચાર કરો. એટલે એ પોષણની શક્તિ પરમાત્માની છે. પોષણની શક્તિ તમે ભગવાનની શક્તિનો તમે વિચાર કરો કે કોઈ શ્વાન એટલે કે કૂતરું હોય પોતાની આસપાસમાં કોઈ કૂતરું છે, શ્વાન છે, એ કૂતરી જે વિવાય છે, હા, એના બાળ બચ્ચા નાના નાના હોય છે, તો ભગવાન એ વખતે જે કૂતરી વિવાણી હોય એની આજુબાજુમાં જે બેન જોવે ને એ બેનની હૃદયની અંદર એવી મમતા ભરી દે, એવો વાલ મૂકી દે કે આ કૂતરી વિવાણી છે, લાય આપણે એને શીરો કરીને ખવડાવીએ. હે, એને તો બિચારીના કંઈ છે નહીં, કોણ આપે તો એનું પૂરું થાય? કઈ રીતે નાના નાના બાળકો, નાના એના ગલુડિયા છે, કઈ રીતે એનું પૂરું થાય? હે, વિચાર તો કરો તમે. તો એ પરબ્રહ્મ પરમાત્મા છે, એને એવી દયા સુજાડી કે એ દયા સુજાડી હોય એના કારણે એ સ્ત્રીને એવું થાય કે આને કંઈક શીરો કરીને ખવડાવું, તો એને શીરો મળી જાય, બાળકોનું પોષણ થઈ જાય, એને દૂધ મળી જાય. નાના નાના બાળકો એને ગલુડિયાઓને રમાડે ને રમાડે ને એના પ્રત્યેની એની પ્રીતિ થઈ જાય કે એને ખવડાવવા લાગે, અને ક્યાં એ ગલુડિયા મોટા થઈ જાય છે. ખબર પડે છે કે આ ભગવાનની માયા કેવી છે કે પોષણ કઈ રીતે ભગવાન પરમાત્મા કરે છે.
કોઈ અનાથ બાળક હોય, એના માતા પિતાના હોય, એને મૂકીને જતું રહ્યું હોય, કદાચ સગાવાલા હોય, એને કદાચ માતા પિતા અવસાન પામ્યા હોય તો એ છોકરાને પોતાના સગાવાલા તો ઉછેડે, પણ અમુક એવા પાપકર્મીઓ છે કે બાળક ઉત્પન્ન કરીને બાળકને ત્યજી દે છે. પોતે પાપ કર્મ કરી અને જે પેલો નશ્વર જીવ જે આવ્યો છે એ જીવની કોઈ પણ દયા રાખ્યા વગર એને ત્યજી દે છે. પણ એ મારો પરબ્રહ્મ પરમાત્મા, મારો નારાયણ જે બેઠો છે ને, તો બહુ દયાળુ છે, બહુ કૃપાળુ છે. એ કહે છે કે આ સંસારમાં જીવાત્મા તમે લાવ્યા છો, તમે એને ત્યજી દીધો, પણ આ સૃષ્ટિમાં એ આવ્યો છે એને હું ના ત્યજી શકું. અને એ બાળકને એવો સહારો મળી જાય છે અને એ બાળક ક્યાં મોટું થઈ જાય છે એ ખબર પણ પડતી નથી. તો જેટલા જીવાત્માઓ આવ્યા છે એ તમામ જીવાત્માઓનું પોષણ એ પરબ્રહ્મ પરમાત્મા કરે છે અને એની એ માયા છે, અને માયા દ્વારા દરેક જીવનું પોષણ થઈ રહ્યું છે.